નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા એવા પ્રશ્નોના જવાબ છે જે સાચા છે, અને જેટલા પણ સાચા છે એ તમારે આંકડો જણાવવાનો છે. તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો સાચા છે, એટલે પ્રશ્નોના જવાબ સાચા છે. દસમાંથી નવ, આઠ, સાત, છ જે પણ હોય, દસમાંથી દસ પણ હોઈ શકે. આ જે દસ પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ એમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં જ યોજાયેલા સોળમા નંબરના All India Police Badminton Championship Tournament બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગુજરાતની બેડમિન્ટન મેન્સ ડબલ્સની ટીમે કયો મેડલ જીત્યો છે? તો જવાબ આવશે ગોલ્ડ મેડલ જીત્યો છે. કયો મેડલ જીત્યો છે? Gold medal. તો તેલંગાણાના હૈદરાબાદ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગોપીચંદ બેડમિન્ટન એકેડમી ખાતે વિવિધ રાજ્યોની પોલીસ અને મિલિટરી ફોર્સ દ્વારા સોળમી All India Police Badminton Championship Tournament બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં દેશભરમાંથી ઓગણત્રીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાતના પોલીસ અધિકારીઓએ મેન્સ ડબલ્સની ટીમમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. ગુજરાત પોલીસમાં ટીમમાં જે ખંભાત ખાતે ફરજ બજાવતા ડીવાયએસપી ઈબી કુંપાવત અને સાબરમતી જેલ ખાતે ફરજ બજાવતા ડીવાયએસપી જીતેન્દ્ર યાદવ, એમણે ઉત્તમ પ્રદર્શન કર્યું અને બેડમિન્ટન મેન ડબલમાં ગત વર્ષની જે સીઆરપીએફની વિજેતા ટીમને માત આપી છે.
મહત્વની વાત એ છે કે ડીવાયએસપી જીતેન્દ્ર યાદવ અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરજ બજાવી રહ્યા હતા, જેઓની ચૂંટણીના અનુસંધાનમાં સાબરમતી જેલમાં બદલી કરવામાં આવી. જ્યારે ડીવાયએસપી એસબી કુંપાવતને એમની પણ હાલોલથી બદલી કરીને ખંભાતમાં મૂકવામાં આવ્યા છે. બેડમિન્ટનની વાત કરું એટલે તમને ખબર હશે. તમારા માટે પહેલાં તો એક પ્રશ્ન કે વર્લ્ડ બેડમિન્ટન ડે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખો. બેડમિન્ટનના આપણા બે બહુ મોટા ખેલાડી ભારતીય, એક તો છે સાત્વિક સાઈરાજ રિંકી રેડ્ડી અને બીજા છે ચિરાગ શેટ્ટી. રિસન્ટલી તમને ખબર હોય તો ફ્રેન્ચ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટમાં મેન્સ ડબલ્સનું ટાઇટલ તેઓએ જીત્યું છે અને આ વર્ષે એટલે બે હજાર ચોવીસમાં એમને ખેલરત્ન પુરસ્કાર આપવામાં આવશે, મેજર ધ્યાનચંદ ખેલરત્ન પુરસ્કાર, એ પણ યાદ રાખજો. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે શૂન્ય કચરાનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ એટલે કે ત્રીસમી માર્ચના રોજ, International Day of Zero Waste. તો શૂન્ય કચરાના આંતરરાષ્ટ્રીય દિવસનો ઉદ્દેશ એ ટકાઉ વપરાશ અને ઉત્પાદન પેટર્નને પ્રોત્સાહન આપવાનો છે અને જે ટકાઉ વિકાસ માટે બે હજાર ત્રીસના એજન્ડાની પ્રગતિમાં શૂન્ય કચરાની પહેલ છે એ કેવી રીતે ફાળો આપે એ અંગે તે જાગૃતિ પણ લાવવાનું છે. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ ચૌદ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ ઔપચારિક રીતે શૂન્ય કચરાની પહેલની મહત્વને માન્યતા આપી અને ત્રીસમી માર્ચને શૂન્ય કચરાના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઘોષણા કરી છે અને જે બે હજાર ત્રેવીસથી શરૂ કરીને વાર્ષિક ધોરણે મનાવવામાં આવશે. એટલે પ્રથમ વખત ગયા વર્ષે જ મનાવવામાં આવ્યો, આ વખતે સેકન્ડ નંબરનો છે. શૂન્ય કચરો પહેલ એ સાઉન્ડ વેસ્ટ મેનેજમેન્ટને પ્રોત્સાહન આપી શકે છે, કચરાને ઘટાડી શકે છે અને અટકાવી શકે છે અને આ પ્રદૂષણ ઘટાડવા માટે, આબોહવાની કટોકટી ઘટાડવા, જૈવ વિવિધતાનું સંરક્ષણ કરવા, ખાદ્ય સુરક્ષા વધારવા, માનવ સ્વાસ્થ્ય સુધારવામાં પણ ફાળો આપે છે. ચલો, તમારા માટે એક પ્રશ્ન છે. ભારતમાં પ્રથમ ઈ વેસ્ટ ઇકો પાર્ક કઈ જગ્યાએ બનાવવામાં આવશે? આન્સર આપો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે ને તો લાઈક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ગુજરાતમાં શિક્ષા રિફોર્મ નામના પ્લેટફોર્મની શરૂઆત. તો શિક્ષણને આધુનિક બનાવવાની દિશામાં નોંધપાત્ર પગલાં રૂપે ગુજરાત રાજ્યના જે શિક્ષણ મંત્રી છે પ્રફુલ્લ પાનસેરિયા, જો રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી કહ્યું છે, ગુજરાતના રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો ધરાવતા, સોરી, રાજ્ય કક્ષાનો નહીં પરંતુ કેબિનેટ કક્ષાના મંત્રી છે, એમનું નામ છે કુબેરભાઈ ડિંડોર. પરંતુ ગુજરાતના ઉચ્ચ તબીબી અને ટેકનિકલ શિક્ષણ મંત્રી પૂછે એ પાછા અલગ, ઋષિકેશ પટેલ.
આ પ્લેટફોર્મ માઇક્રોસોફ્ટ અને અગ્રણી ફિનિશ યુનિવર્સિટી સાથેનો સહયોગી પ્રયાસ છે, જેનો ઉદ્દેશ અનુભવી અને ઉચ્ચ લાયકાત ધરાવતા શિક્ષકો દ્વારા શિક્ષણમાં અને ખાસ કરીને ટેકનોલોજીમાં ક્રાંતિ લાવવા માટે ઉચ્ચ ગુણવત્તાવાળા અભ્યાસક્રમો પહોંચાડવાનો છે. તમને ખબર છે, શિક્ષણ દિવસ છે એ આપણા ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? વિશ્વમાં તો તમને ખબર છે, શિક્ષણ દિવસ ચોવીસ જાન્યુઆરી, વિશ્વ શિક્ષક દિવસ પાંચ ઓક્ટોબર, ભારતમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ પાંચ સપ્ટેમ્બર, સાક્ષરતા માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ આઠમી સપ્ટેમ્બર, ભારતમાં વિદ્યાર્થી દિવસ પંદરમી ઓક્ટોબર, વિશ્વ વિદ્યાર્થી દિવસ સત્તર નવેમ્બર. આટલા દિવસો તમને આવડવા જ જોઈએ. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે, Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, એ બંનેને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો આપણી યુટ્યુબ ચેનલ, આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરજો, કેમ કે ડેલી કરંટ અફેરની પીડીએફ અહીંયા મળશે તમને, સાથે પોલ્સ પણ રમવા મળશે. પરીક્ષામાં ઘણા પૂછાયેલા છે આમાંથી પ્રશ્નો. તાજેતરમાં કોને યુપીએસસી દિલ્હીમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે હંસા મિશ્રા. કોને? હંસા મિશ્રાને. તમને ખબર છે નીના સિંઘ, નીના સિંઘ કોણ છે? તો નીના સિંઘ છે એ સેન્ટ્રલ સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના તેઓ શું છે? સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રી, કેમ આજે બોલવામાં, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સના તેઓ અધ્યક્ષ છે. પિયુષ ગોયલ અને સદાનંદ વસંત દાસ, આ બંને વિશે આપણે ભણ્યા, બરાબર છે. એનઆઈએ છે, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, એના ડિરેક્ટર જનરલ બન્યા પિયુષ આનંદ, બરાબર છે. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ, એના જે અધ્યક્ષ બન્યા છે, એટલે કે ડિરેક્ટર જનરલ બન્યા છે સદાનંદ વસંત દાસ, યાદ રાખજો. તાજેતરમાં બે હજાર દસની બેચના ભારતીય ઓડિટ અને એકાઉન્ટ સર્વિસના અધિકારી હંસા મિશ્રાને યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દિલ્હીમાં ડિરેક્ટર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. ભારતના Comptroller and Auditor General CAG કોણ છે હાલમાં? ગિરીશચંદ્ર મુર્મુ. તો એમના દ્વારા કેન્દ્રીય પ્રતિનિધિયુક્ત માટે એમની ભલામણ કરવામાં આવ્યા બાદ નિમણૂક થઈ છે. યુપીએસસીમાં નિયામક તરીકેનો એમનો કાર્યકાળ પાંચ વર્ષનો અથવા તો આગળના આદેશો મળે એમાં જે પણ વહેલું હોય તે હશે. યુપીએસસીની વાત કરીએ, પ્રતિષ્ઠિત ભારતીય વહીવટી સેવા આઈએએસ સહિતને ભારતમાં સરકારમાં વિવિધ સિવિલ સર્વિસ ભરતીઓ માટે પરીક્ષા લેવા માટે જવાબદાર એક પ્રતિષ્ઠિત બંધારણીય સંસ્થા છે. એની વાત કરીએ તો એક ઓક્ટોબર ઓગણીસો ને છવ્વીસમાં એની સ્થાપના કરવામાં આવી, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં. યુપીએસસીના ચેરમેનનું નામ તમારે કહેવાનું છે, જે પ્રથમ gujarati ચેરમેન છે. જીપીએસસીના કોણ છે? નલિન ઉપાધ્યાય છે, એ પણ યાદ રાખજો.
ગેલ ઇન્ડિયા ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ કરશે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ. કઈ જગ્યાએ? મધ્યપ્રદેશમાં શરૂ કરશે. તો ભારતની સરકારી નેચરલ કંપની છે ગેલ ઇન્ડિયા લિમિટેડ. મધ્યપ્રદેશ સ્થિત વિજયનગર સંકુલ છે, એમાં એનો ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ શરૂ કરશે. આ પ્રોજેક્ટમાં ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન માટે કેનેડાથી આયાત કરાયેલ દસ મેગાવોટના પ્રોટોન એક્સચેન્જ મેમ્બ્રેન ઇલેક્ટ્રોલાઇઝર એનો ઉપયોગ કરવામાં આવશે. એકવાર આ પ્રોજેક્ટ કાર્યરત થઈ ગયો એટલે દરરોજ ચાર પોઈન્ટ ત્રણ મેટ્રિક ટન હાઇડ્રોજનનું ઉત્પાદન કરે એવી અપેક્ષા છે. એ પણ ninety nine point triple nine percent શુદ્ધ, એટલે સો ટકા જ કહી શકાય. ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન એકમ રિન્યુએબલ પાવર સ્ત્રોતો પર આધાર રાખે છે, જે બે હજાર ત્રીસ સુધીમાં વાર્ષિક ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન ક્ષમતાના પાંચ મિલિયન ટન સુધી પહોંચવાનું ભારતનું મહત્વાકાંક્ષી લક્ષ્યાંક સાથે તે સંરેખિત છે. મધ્યપ્રદેશની વાત કરીએ, મધ્યપ્રદેશ છે એનું કેપિટલ ભોપાલ છે. સીએમ એના નવા બને, તમારે કહેવાનું છે એનું નામ. ગવર્નર મંગુ પટેલ છે અને એની હાઈકોર્ટ જબલપુરમાં છે. જબલપુરમાં ગયા વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવ્યો હતો. ભારતનું પ્રથમ આર્કોલોજીકલ પાર્ક છે પણ જબલપુરમાં બનાવવામાં આવશે. મધ્યપ્રદેશમાં સૌથી વધારે વાઘો છે આખા ભારતમાં સાતસો પંચ્યાસી અને મધ્યપ્રદેશમાં સૌથી વધારે વન વિસ્તાર પણ છે, એ પણ યાદ રાખજો. ભારતનો પ્રથમ હર ઘર જલ પ્રમાણિત જિલ્લો બુરહાનપુર પણ મધ્યપ્રદેશમાં છે. તો આ બધી બાબતો યાદ રાખવાની છે તમારે મધ્યપ્રદેશની. ઓકે, આના સિવાય તમને કોઈ વાત યાદ આવતી હોય મધ્યપ્રદેશની તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ભારતનું પ્રથમ સો ટકા સૌર ઉર્જા સંચાલિત શહેર એ પણ મધ્યપ્રદેશનું સાંચી છે. શું નામ? સાંચીનો સ્તૂપ જે છે ને એ સાંચી. Bureau of Police Research and ડેવલપમેન્ટના director general બન્યા રાજીવ કુમાર. તો રાજસ્થાન કેડરના આઈપીએસ અધિકારી છે રાજીવ કુમાર. એમને Bureau of Police Research and ડેવલપમેન્ટના director general તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેઓ આઈપીએસ શ્રી બાલાજી શ્રીવાસ્તવનું સ્થાન લેશે. એમનો કાર્યકાળ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. બીપીઆરડીની સ્થાપના ઓગણીસો સિત્તેરમાં કરવામાં આવી. તે ગૃહ મંત્રાલય અંતર્ગત આવે છે અને નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. પોલીસ પરથી મને યાદ આવે છે, પોલીસ સ્મૃતિ દિવસ એકવીસમી ઓક્ટોબર. ગુજરાતના ડીજીપીનું નામ વિકાસ સહાય, અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક. બે હજાર ત્રેવીસની સૌથી બેસ્ટ પોલીસ સ્ટેશન આખા ભારતમાં તેલંગાણાનું રાજેન્દ્રનગર પોલીસ સ્ટેશન. ભારતમાં સૌપ્રથમ માનવ રહિત પોલીસ સ્ટેશન ગિફ્ટ સિટીમાં બનાવવામાં આવશે, એ પણ યાદ રાખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર. મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ રોજ મૂકવામાં આવે છે, રોજ પોલ્સ પણ રમાડવામાં આવે છે. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો અને તમારા મિત્રો જોડે એ વિડીયોની લિંકને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં light combat aircraft Tejas M K one A એ કયા સ્થળે એની પ્રથમ ઉડાન સફળતાપૂર્વક પૂર્ણ કરી છે? તો બેંગલુરુ ખાતેથી. કઈ જગ્યાએથી? બેંગલુરુ ખાતેથી. તો light combat aircraft Tejas M K one A એને અઠ્યાવીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ બેંગલુરુમાં હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની સુવિધાથી પ્રથમ ઉડાન સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ જે એરક્રાફ્ટ છે એ અદ્યતન પ્રકારનું ઇલેક્ટ્રોનિક રડાર, યુદ્ધ સંચાર પ્રણાલી અને લડાઈ ક્ષમતાઓથી સજ્જ છે. તે એક્ટિવ ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રોનિકલી સ્કેન કરેલ એરે રડાર, પછી electronic warfare suite, beyond visual range missile, air to air refuelling એનાથી પણ સજ્જ છે. હાલમાં તેજસ તેના સમકાલીન સુપરસોનિક કોમ્બેટ એરક્રાફ્ટના વર્ગમાં સૌથી નાનું અને હલકું છે. તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા હતા કર્ણાટકના ચિત્રદુર્ગની અંદર કર્ણાટકના ચિત્રદુર્ગની અંદર આપણે ફરીથી ઉપયોગમાં લઈ શકાય, બરાબર છે, એવું જે કહી શકીએ લોન્ચર છે, રોકેટ છે, રિયુઝેબલ વ્હીકલ આપણે કહી શકો, તો એનું સફળતાપૂર્વક શું કર્યું હતું? પરીક્ષણ કર્યું હતું. એનું નામ શું આપવામાં આવ્યું છે? કમેન્ટમાં લખીને જણાવો. સર્વોચ્ચ અદાલતે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડની જાળવણી એટલે ઘોરાડ એની જાળવણીની તપાસ માટે સમિતિની નિમણૂક કરી છે. આપણા ભારતના જે ચીફ જસ્ટિસ છે જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ, આ ઉપરાંત જેબી પારડીવાળા અને મનોજ મિશ્રા, આ ત્રણે ત્રણની આગેવાની હેઠળની બેન્ચ હતી. એમણે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ એટલે ઘોરાડના રક્ષણ સંબંધિત મામલાની કાર્યવાહી કરતી વખતે અવલોકન કરતા આદેશ આપ્યો. એમણે એવો આદેશ આપ્યો. આ સમિતિમાં wild life institute of India દહેરાદૂનના નિયામક, પછી નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના સભ્ય છે જે હરિશંકર સિંહ, આ ઉપરાંત ભૂતપૂર્વ જે મુખ્ય વન સંરક્ષણ નિરંજન કુમાર વાસુ, ભૂતપૂર્વ chief wild life warden B Majumdar વગેરેનો સમાવેશ થાય છે. આ સમિતિ ખાસ રાજસ્થાન અને ગુજરાતમાં, જો રાજસ્થાનનું રાજ્ય પ્રાણી એ છે, ચલો ગુજરાતનું રાજ્ય રાજ્ય પ્રાણી નહીં, રાજ્ય પક્ષી એ છે. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે કહો? તો રાજસ્થાન અને ગુજરાતના રાજ્યોમાં ઓળખાયેલા વિસ્તાર છે, એમાં ઓવરહેડ અને ભૂગર્ભ ઇલેક્ટ્રિક લાઇન અવકાશ, શક્યતા અને હદ બધું નક્કી કરશે. કોર્ટે એવું કહ્યું છે કે ભાઈ જુલાઈ સુધીમાં રિપોર્ટ આપી દેજો, બરાબર છે. આપણા chief justice of India D Y Chandrachud હાલમાં પચાસમાં નંબરના છે, યાદ રાખજો.
ઓકે, હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, અંધજનો વાંચી શકે તેવી લિપિ કોણે તૈયાર કરી હતી? તો લુઈસ બ્રેલ. મેરીના એ કયા પ્રાણીની ઓલાદ છે? ઘેટાની. આમાંથી કઈ દવા મલેરિયામાં વપરાય છે? તો ક્વિનાઇન. આલ્બર્ટ આઇન્સ્ટાઈને શાની શોધ કરી હતી? સાપેક્ષતાવાદનો સિદ્ધાંત. એનિમિયા એટલે પાંડુરોગ કયા તત્વના અભાવે અભાવે થાય છે? લોહ તત્વ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કૃષ્ણકાંત કાકડિયા કયા ક્ષેત્ર સાથે ઘનિષ્ઠ રીતે સંકળાયેલા છે? તો ભવાઈ ક્ષેત્રે. ભવાઈનું નામ લો એટલે અસાઈત ઠાકર યાદ આવે. ટોટલ એમણે ત્રણસો ને સાહીઠ વેશો આપ્યા છે. સૌથી જૂનામાં જૂનો રામાપીરનો વેશ. કયા સ્થપતિએ બનાવેલું ગાંધીજીનું અઢી મીટરનું ઊંચું બાવલું ન્યુયોર્કના મેનહટનમાં મૂકવામાં આવે છે? તો યાદ રાખજો, કાંતિભાઈ પટેલનું. મશીરા વાદ્ય કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? તો ધમાલ. gujarati ભાષાની પ્રથમ ઈસ્ટમેન કલર ફિલ્મ કઈ? gujarati ભાષાની પ્રથમ ઈસ્ટમેન કલર ફિલ્મ તો જેસલ તોરલ. નીચે પૈકી ગુજરાતનું કયું સ્થળ બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલું નથી? ભુજિયો કોઠો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન એવો છે કે ગુજરાતની કઈ દૂધ ઉત્પાદન સંસ્થા અમેરિકામાં તેની પ્રથમ આંતરરાષ્ટ્રીય બિઝનેસ શરૂ કરવાનું છે? Amul Anand Milk Union Limited. The taste of India એની ટેગલાઇન છે. તાજેતરમાં કોને માઇક્રોસોફ્ટ વિન્ડોઝ અને સરફેસના નવા વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? પવન દાવુલુરી. કોને? પવન દાવુલુરીને. બરાબર છે. માઇક્રોસોફ્ટ વિન્ડો અને સરફેસના નવા વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો હતો, વર્લ્ડ બેડમિન્ટન ડે ક્યારે મનાવવામાં આવે છે? પાંચમી જુલાઈના રોજ. બીજો પ્રશ્ન, ભારતનો પ્રથમ ઈ વેસ્ટ ઇકો પાર્ક નવી દિલ્હીમાં બનાવવામાં આવશે. ત્રીજો પ્રશ્ન, ભારતમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસ અગિયાર નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, યુપીએસસીના ચેરમેન છે હાલમાં જે gujarati છે, ડૉક્ટર મનોજ સોની. પાંચમો પ્રશ્ન, મધ્યપ્રદેશના નવા સીએમ જે બન્યા છે એમનું નામ શું છે? મોહન યાદવ. છઠ્ઠો પ્રશ્ન, તો આપણા જે છઠ્ઠો પ્રશ્ન આપણા મુખ્ય નતો પૂછ્યો ને, આવો પ્રશ્ન પૂછવા જેવો હતો કે આપણા જે ચીફ ઇલેક્શન કમિશનર પેલા રાજીવ કુમાર છે, એમણે, ચલો વાંધો નથી, પચીસમા નંબરના છે. કર્ણાટકના ચિત્ર ચિત્રદુર્ગમાં રિસન્ટલી રીયુઝેબલ લોન્ચિંગ વ્હીકલ, બરાબર છે, જે લોન્ચ કરવામાં આવ્યું એનું નામ શું આપવામાં આવ્યું છે? પુષ્પક નામ આપ્યું છે. સાતમા નંબરનો પ્રશ્ન, ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? સુરખાબ, ફ્લેમિંગો, રોયલ બર્ડ, તમે જે પણ કહો, બરાબર છે. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ ધરાવતો નવો ટેક્સટાઇલ પાર્ક ક્યાં સ્થાપવામાં આવશે? બીજો પ્રશ્ન, તાજેતરમાં કોને એનઆઈએના મહાનિદેશક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? જો જવાબ આવડતો હોય તો કમેન્ટમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.